ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ઐં સરસ્વત્યે નમઃ. પહેલા શ્લોકથી 15મા શ્લોક સુધી ભગવાને ક્રમશઃ સંસાર, જીવાત્મા અને પરમાત્માનું વિસ્તારથી વર્ણન કર્યું. હવે આ ત્રણેય તત્વોની ફરીથી ક્ષર, અક્ષર અને પુરુષોત્તમ નામથી સ્પષ્ટતા કરતા આગળ કહે છે, દ્વાવિમૌ પુરુષો લોકે ક્ષરશ્ચાક્ષર એવ ચ ક્ષરઃ સર્વાણિ ભૂતાની કૂટસ્થોક્ષર ઉચ્યતે. આ લોકમાં બે પુરુષો છે, એક ક્ષર અને બીજો અક્ષર. સઘળા પ્રાણીઓ ક્ષર પુરુષ અર્થાત નાશવાન છે, જ્યારે કૂટસ્થ આત્મા અવિનાશી અક્ષર પુરુષ છે. ગીતા કહે છે કે આ લોકમાં બે પુરુષો છે અને વળી આગળ કહે છે ક્ષરઃ સર્વાણી ભૂતાની, અર્થાત બધા જ ભૂતો જેમાં પંચમહાભૂત પણ સામેલ છે તે ક્ષર છે, નાશવાન છે. જ્યારે કૂટસ્થ પુરુષ જીવાત્મા છે તે અક્ષર અને અવિનાશી છે, શાશ્વત છે. આ બે સિવાય એક ત્રીજો પુરુષ પણ છે, જેને ઉત્તમ પુરુષ, પુરુષોત્તમ કહે છે. તેના સંદર્ભમાં આગળ કહે છે, ઉત્તમ પુરુષસ્ત્વન્ય પરમાત્મેત્યુદારુત યો લોકત્રયમાવિશ્ય બિભર્ત્યવ્યય ઈશ્વર. આ ઉત્તમ પુરુષ જેને પરમાત્મા કહેવાય છે, જે ત્રણેય લોકમાં વ્યાપક થઈને ત્રણેય લોકનું પાલન કરે છે, તે જ ઈશ્વર છે. પુરુષોત્તમ એ ક્ષર અને અક્ષર પુરુષથી તદ્દન ભિન્ન છે. તેનામાં બધા જ આશ્રય અને શાશ્વત આરામ લે છે. તે શાંતિનું સ્વર્ગ છે. તે ત્રણેય ભુવનને વ્યાપી રહે છે, તેમને ધારણ કરે છે અને છતાં તે તેમનાથી અલિપ્ત રહે છે. અને આ રૂપ સાથે પોતાની એકતા બતાવીને ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું અત્યંત ગોપનીય સ્વરૂપ પ્રગટ કરતા કહે છે, યસ્માત્ ક્ષરમતીતોહમ અક્ષરાદપી ચોત્તમ અતોસ્મિ લોકે વેદે ચ પ્રથિત પુરુષોત્તમ.
કેમ કે હું ક્ષરથી પર છું અને અક્ષરથી પર અને ઉત્તમ છું. તેથી લોકોમાં અને વેદોમાં પુરુષોત્તમ નામથી પ્રસિદ્ધ છું. અહીં ભગવાન ઈશ્વરના સ્વરૂપને સ્પષ્ટ કરતા કહે છે કે જે ભૌતિક જગત છે તેનાથી પરમેશ્વર પર છે. તેથી આ જગત બ્રહ્મ છે તેવું કહેનારની વાતને ભગવાન રદિયો આપે છે. વળી જીવાત્માથી પણ ભગવાન પર છે અને ઉત્તમ છે. તેથી જ ભગવાને અહીં અક્ષરાદપિચોત્તમ કહ્યું. જેમ સમુદ્રના જળનું એક બિંદુ અને સમુદ્ર બંને બરાબર નથી, તેવી જ રીતે લૌકિક અને વૈદિક જગતમાં મને પુરુષોત્તમ કહે છે. આમ કહીને ભગવાન પોતાનું સ્વરૂપ અર્જુન સમક્ષ પ્રગટ કરી દે છે. વળી આગળ કહે છે, યો મામેવ સંમૂઢો જાનાતિ પુરુષોત્તમમ સ સર્વવિદ ભજતિ મામ સર્વભાવેન ભારત. હે ભારત, આવી રીતે જે જ્ઞાની પુરુષ મને સર્વોચ્ચ પુરુષોત્તમ માને છે તે સર્વ પ્રકારથી મારું ભજન કરે છે, તેનું કલ્યાણ થાય છે. અહીં આત્મજ્ઞાનનો મહિમા વર્ણવતા કહે છે, જે સાધક જગત, જીવાત્મા અને પરમાત્માને આવી રીતે ભિન્ન ભિન્ન જાણે છે તે જ્ઞાની છે. હું પુરુષોત્તમ જ સર્વોપરી છું એવું દ્રઢતાથી માને છે અને મારું ભજન કરતો રહે છે તેનું કલ્યાણ થાય છે. અને હવે આ અધ્યાયનો ઉપસંહાર કરતા ભગવાન આગળ કહે છે, ઇતિ ગુહ્યતમં શાસ્ત્રમ ઇદં મુક્તમ મયા નઘ એતદ્બુદ્ધ્વા બુદ્ધિમાનશ્ચ કૃતકૃતશ્ચ ભારત. હે ભારત, આ રીતે મેં તને ગુપ્તથી પણ અતિગુપ્ત એવું શાસ્ત્ર કહી સંભળાવ્યું. હે અનઘ, જે આ ત્રિપક્ષી સિદ્ધાંતને જાણે છે તે કૃતકૃત્ય થઈ જાય છે. અહીં આ અધ્યાયનો ઉપસંહાર કરતા ભગવાન ત્રિપક્ષીય સિદ્ધાંતનો મહિમા દર્શાવે છે, જેમાં પ્રથમ છે ક્ષર જગત મિથ્યા નથી, સત્ય છે. જીવાત્મા પણ સત્ય છે, તે પુરુષ તો છે પણ પુરુષોત્તમ નથી.
પુરુષોત્તમ ક્ષર અને અક્ષર બંનેથી પર અને ઉત્તમ છે અને જે એકમાત્ર પરિપૂર્ણ પુરુષોત્તમ પરમાત્માનું ભજન કરે છે તે કૃતકૃત્ય થઈ જાય છે. આ સાથે જ 15મો અધ્યાય અહીં સમાપ્ત થાય છે. ઓમ તત્સદિતિ શ્રીમદ્ ભગવદ્ ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મ વિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રી કૃષ્ણાર્જુન સંવાદે પુરુષોત્તમ યોગ નામ પંચદશોધ્યાયઃ. હરિ ઓમ.